Gopal Italia ની ચેલેન્જ સ્વીકારીને ધારાસભ્ય Kanti Amrutiya એ સોમવારે વિધાનસભામાં તેઓ કાફલા સાથે પહોંચશે તે પ્રકારની જે વાત કહી હતી તે મુજબ આજે મોરબીમાંથી સવારથી કાર્યકરો સાથે, સમર્થકો સાથે Kanti Amrutiya ગાંધીનગર આવવા માટે નીકળી ચૂક્યા છે અને હાઈ વોલ્ટેજ ડ્રામાની પણ શરૂઆત થઈ છે. શું કહી રહ્યા છે Kanti Amrutiya, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મોરબી આ દિવસોમાં ખૂબ જ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. થોડાક દિવસ પહેલા મોરબીમાં સ્થાનિક સમસ્યાઓને લઈને જ્યારે લોકોએ દેખાવ કર્યો ત્યારે ધારાસભ્ય Kanti Amrutiya ઉશ્કેરાઈ ગયા હતા અને તેમણે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ઓપન ચેલેન્જ આપી હતી કે ગોપાલ ઇટાલિયામાં તાકાત હોય તો મોરબીથી ચૂંટણી લડી બતાવે અને જીતી બતાવે. બસ આ પ્રકારનું નિવેદન સામે આવ્યા બાદ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ વળતી ચેલેન્જ આપી હતી. જો કે આ મામલે આમ આદમી પાર્ટીએ કહ્યું કે Gopal Italia કોઈ રાજીનામું નહીં આપે. ત્યારે બીજી તરફ Kanti Amrutiya એ પણ પત્રકાર પરિષદ યોજીને કહ્યું હતું કે તેઓ સોમવારે વિધાનસભા ગૃહમાં જશે, રાજીનામું આપશે અને ચૂંટણી કરી બતાવશે, પરંતુ ગોપાલ ઇટાલિયાને પણ રાજીનામું આપવા માટે આવવું પડશે. આને લઈને રાજનીતિ તેજ બની હતી અને આજે સોમવારનો દિવસ સવારથી જ મોરબીમાં હાઈ વોલ્ટેજ ડ્રામાની શરૂઆત થઈ હતી. મોટી સંખ્યામાં Kanti Amrutiya ના કાર્યકરો છે તે પહોંચ્યા હતા. 150થી વધારે કારના કાફલા સાથે ધારાસભ્ય Kanti Amrutiya છે તે ગાંધીનગર આવવા તરફ નીકળ્યા છે તે પ્રકારની માહિતી મળી રહી છે. આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય Kanti Amrutiya તે સાંભળી લો.
આજે તમે ગાંધીનગર આવ્યા હતા, ગોપાલ ઇટાલિયાને રાજીનામાની વાત કરી હતી. હવે Gopal Italia આવ્યા નથી, હવે શું કહેશો મામલે?
પણ જ્યારે આવે તે ગોપાલભાઈ જ્યારે આવે ત્યારે 5 કલાક પહેલાં મને અગાઉ કહે એટલે હું રાજીનામું દેવા આવીશ.
તો Gopal Italia કેમ નથી આવ્યા, શું લાગે તમને?
એ હવે એની પાર્ટીનો વિષય છે. મારી પાર્ટીમાં કહેતા હતા કે ભાઈ પાટીલ સાહેબને પૂછો, આને પૂછો. પાટીલ સાહેબે તો કંઈ મને કીધું નથી. ખોટે ખોટા પાટીલ સાહેબને બદનામ કરે, નેતાને બદનામ કરે, સંતોને બદનામ કરે, એ તો વાજબી નથી ને.
તો જ્યારે આ રાજીનામાની વાત કરી તો તમારે હાઈકમાન્ડે આ મામલે તમારું કંઈ ધ્યાન દોર્યું હોય કે તમે હાઈકમાન્ડને પૂછ્યું હોય?
ના, આ તો મારો પર્સનલ ગોપાલભાઈને જવાબ દેવાનો ઈચ્છા હતી કે જ્યારે કોઈ પણ આગેવાનને જોડું મારી, પ્રદીપસિંહ ગૃહમંત્રી અત્યારે એને જોડું મારી અને એ નામ મોટું કરવાની વાત કરે, પછી 2 વર્ષ થયા છેલ્લે બધાને બદનામ કરે, હીરાબાને બદનામ કરે, નરેન્દ્રભાઈને, અમિતભાઈને, પાટીલ સાહેબને, મુખ્યમંત્રીને, હર્ષભાઈને, અને પાટીદારના નામે એ એ એ એ ખોટી વાત કરતા હોય તો ખોટી હું પાટીદાર હું અને સમગ્ર પાટીદાર ભેગા એ, પણ ગુજરાતને બદનામ કરવા કરતાં એને પાકિસ્તાનને બદનામ કરાય, એના બદલે ગુજરાતને બદનામ કરે.
તો જે પ્રકારે સમર્થકો સાથે તમે બહોળી સંખ્યામાં અહીંયા આવ્યા હતા, તો આ મામલે અધ્યક્ષનો કોઈ સમય લીધો તો રાજીનામાને લઈ આપે?
એ આવ્યા જ નહીં. આવ્યો તો 2 કલાકમાં અમે તો રોકાવાના હતા 2-3 કલાક, એ આવ્યો જ નહીં. પછી એમાં
હવે Gopal Italia રાજીનામું નહીં આપે તો આખો મામલો પતી ગયો ને ટૂંકમાં. તમે એમએલએ તરીકે ચાલુ રહેવાના હવે.
ના, હું તો વિકાસના કામ ચાલુ કરી દઈશ ને કામ કરી દઈશ. ગોપાલભાઈ જઈ આવે તો હું આવીશ.
આપે સાંભળ્યા હતા ધારાસભ્ય Kanti Amrutiya, તેમના મામલે નિવેદન આપ્યું છે. અગાઉ જે ચેલેન્જ આપવામાં આવી હતી રોડ રસ્તાઓની જે દયનીય હાલતોને તે તમામ સ્થાનિક મુદ્દાને લઈને જે મોરબીમાં કામગીરી થઈ તે બાબતે જે ચેલેન્જ તેમણે પડકારી હતી ને તેમણે કહ્યું હતું પત્રકાર પરિષદમાં કે તેઓ ગાંધીનગર પહોંચશે, સાથે ધારાસભ્ય Gopal Italia પણ પહોંચે. પરંતુ આ બાબતે આમ આદમી પાર્ટીએ પોતાની સ્પષ્ટતા કરી હતી કે Gopal Italia રાજીનામું નહીં આપે. બીજી તરફ હવે Kanti Amrutiya લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા હોય તેવું કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયા જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.